બધું જુગા જુગા એ રમવાની જગ્યા નહીં આવતી આપણા ઓલી.
તે હું કરું, મારા બાપાને કહેવાનું બધું.
અરે ઊભું થા, ઊભું થા.
તારા બાપો જુગા જુગા.
તાર બાપુ તો જો બોલે જા ફટાફટ બોલે.
મારા બાપો પટ્ટો લઈને ચોક નીકળ્યો.
તારા બાપા ગયો લટ લગાડી પત્તો રમવાની.
મન ની ખબર ત્યાં ન ગયો મારા બાપો તો.
તો આ સાચો આ સાઈડ હોય
મન ની ખબર ચોક ગયો પટ્ટો લઈને.
પત્તો લઈને ગયો.
ઓવા.
ઊભો રહે તારે. હલો.
હા બોલ.
અલે રમતું તો હું.
અલે આ તો ગામમાં.
અલે પેલો પત્તો રમવાનો નહીં, હેડ ને વેકે ફટાફટ જલ્દી.
હા તો બસ લઈને જ ને અરે હું બસ આવું છું.
આ મને તો જબરી લટ લાગી હો.
આવ્યો આવ્યો હેડ.
હા તે આપણા જગ્યા ઉપર આવી જાય હેડ.
એ સારું.
હા તું મને એ હેડ ને કરે છે જગ્યા ખાલી કર.
એ દાદા ભાઈબંધ આપણે દારૂ બેઠો.
ઉપરો લે, ઉપરો ઉપરો. લ્યો રમવા નહીં દેતા કર બખાડા બખાડા ના કરતો.
ચંપલ લાવ.
ઉપર તાર ચંપલ લઈને આ રમતું શિખર કેટલો રહ્યો.
અલે તું જબરો યાર, ટાઈમ ટુ ટાઈમ આવી જવું.
અલે આબુ જ પર લટ લાગી મને તો જબરી. લે હેડ પેલું પોથર નાખીએ. અરે પોથર કર બધું હરખું જ છે.
પેલા આ બધું હરખું કર. અલે પણ આપણે બે જણા રમીશું.
હા
એ કામ કરીને મંગન બોલાય.
એટલે ના મંગલ બોલાવ મારા નહીં રમવું હોય કન અંચારું બોલે તું.
અલે પણ બે જણમાં ના મજા આવે યાર.
તે પેલા મથુરિયાના ના કાર્તિક એમને બોલાય. આ મંગો તો નહીં હારો,
હાર પોતર કરો, હું ફોન કરું યાર.
નકર મંગલ બોલાય મારે નહીં રમવું ભાઈ.
લાય તારા નંબર પેલા લગાય, ફોન લગાય.
લે મથુરિયાના કાર્તિક ને બેને ફોન કર. પેલો મંગો તો અંચારો હો.
એવું હે?
ઓહો પૈસા ઓછા લઈને આવે ને આપણા જીતીને ઘેર જતો રે. લાગ્યો કે નહીં લે પાર મેલકી.
લાગ્યો લે. હાલો કાર્તિક,
હા હલો બોલ.
કેટલે રહ્યો લ્યા?
બસ આ આવ્યો, ગામમાં જ હતો.
ભલે હારા બાર થયા ગયો, ટાઈમની ખબર નહીં તને?
હા હા, આવી જાઉં આવી જાઉં આવી જાઉં, આવ્યો આવ્યો.
હારું આપણો અબાઈ દે.
હા આવ્યો આવ્યો બાબા આવ્યો.
આવતો તો તું રસ્તામાં તો લ્યા.
હા રસ્તામાં જ હતો.
એટલે આટલું બધું મોડું હોય લે પત્તો લાયો
તે તમારે બધાનું સાધન હોય, મારે તો હેડીને આવવાનું છે
તો તો હલે માર જોડે.
તો
તમરી ભાઈ.
ઉભર મથુર ફોન લાગ્યો. હાલો હાલો મથુર. અલે મારો દોર બોલતો જ નહીં યાર, ફોન ઉપાડ્યો. હા વેટ નહીં ને ખબર હે ટાઈમ નહીં. બે હેડો આપણે તો બે હેડો.
બે જતા ને પત્તો જ લાય કાઢે.
તારે લે માર જોડે દે, લે તાર ફોન લે. પૈસા લાવે ને, પૈસા પેલા ફટાફટ.
ફોન મારો ને તો લાવો લોબા હાથ કરું તું વચ્ચે.
અલે આ તમે બધું શું કરો છો? તમને ભોન પડે છે કે નહીં?
શું થયું?
આ સમાજમાં આવું પ્રદૂષણ ફેલાવો છો, તમારામાં કોઈ વિકાસ જેવું શક નહીં ભાઈ. આ ઘરનું બગાડો છો, અલે ગોમની પત્તર ફારો છો, સમાજની પત્તર ફારવા બેઠ્યા છો.
અને
હે,
પણ એક વસ્તુ કહું, અમને બીજું કોઈ કામ આવડતું જ નહીં, આ જ અમારો ઉદ્ધાર હે.
અરે પણ તમારો આ ઉદ્ધાર હોય તો જમીન વેચી મારીને તમે બીજાનો ઉદ્ધાર કરાવશો. હે, અને આ તમે ઓમનોમ તો જુઓ, તમે આ બધી આ આપણા સમાજનું શું થયું છે?
પણ કરીએ હવે, પતો અમારી રોજી રોટી છે.
સમાજે જેટલું આ તમારા માટે સમાજ, અરે ઘણા લોકો કરે છે ને તમને સમાજ માટે આવું જ કરો છો, આવું શીખવાડો છો, એટલે આવનાર પેઢીનું શું થશે? આ એ કદી વિચાર્યું છે તમે? તમે તમારું જ વિચારો છો. તમે કોઈ ઘેર 500 રૂપિયા આલે લે હોજી જઈને ઘેર, હા, તો આ મહેનતના 200 રૂપિયા લાયા હોય, તમારો બહેરો કમે લઈને અમે ગુમાવો છો.
ના.
500 આલીને શું કરવાનું? એ ડબલ થઈ જાય ને જલ્દી, એ ડબલ થઈ જાય જલ્દી.
હા હા, તો લે હું આલુ લે હેડ 50, હા તું મને ડબલ કરી આલ હેડ.
ઓ ઓ મારા બાપ,
હા, અલે શરમ જેવું શક નહીં તમારામાં, બુદ્ધિ કકલ શક નહીં.
વાત તમ
અલે સમાજની પત્તર ફારો છો ફારો છો તમે, તમારા બીજા સમાજમાં અસર આવી પડે છે. આપણા સમાજનું તો કોઈને પણ બીજા સમાજનું વિચારો.
વાત સાચી.
હે, અને તમે કદી ઘરનું વિચાર્યું? કદી પછી કમાય લે કોઈ દાડો વિચાર્યું? ભાઈ હવે આજ આઈ આયા તો આયા, હવે ફરીનું આવવાનું નહીં. તમને ખબર પડે છે?
હવે તમે બીજો તો બેસીશું.
અરે બીજા મોહણીયમ બે હો, એ અમારું જોવાનું શું છે?
એટલે આપણે ઘર ચમનું ચલાવવાનું તાની યાર, આપણે ઘર ઓના ઉપર ચાલે હ.
અરે તમારે ઘર ચલાવવા માટે આ સમાજમાં બગાડવાનો છોકરોનું શું થાય એ કદી વિચાર્યું છે? પાછળની આવનાર પેઢીનું શું થશે? અને અહીંથી તમે ઉપડો અને અહીં આજ પછી કદી આવતા નહીં. હવે શરમમાં એક વખત બીજી વખત આવે તો મારે પોલીસને બોલાવવા પડશે ભાઈ. એટલે અહીંથી તમે ભાગો જ્યોરો, અહીંથી ભાગો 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 અહીંથી, ભાગો અહીંથી.
હે
ફરીને આવે છે તો ફોડી નાખશે. હા, દિયોર સમાજ બગાડ્યું.
ભાઈ રમતું અને ખેમરા ગમમાં તો આપણને પેલો મને નહાર્યા બરોબર.
હા હા, ના જગ્યાએ હારી હેલો.
એ બગીચામાંથી કોણ નહાર છે? આ ઓઠું સારું છે, ઠંડક છે, મેદી છે, બરોબર. આ શાંત વાતાવરણમાં મજા આવે રમવાની.
વાત સાચી, રમવાનું તો.
અહીં કોઈ આવશે નહીં, બરોબર.
હા લે પોતરો હેડો.
ઓહો,
પોથરો પોથરો આપડે.
બે હારા કરો, બે હારા. અને કાર્તિક, તારા રમવું હોય ને તો રમજે અમાર જોડે.
હા બોલ ભાઈ ખેમરા. હા.
જો જીત્યા પછી ઊભો થઈને નાખજો ને તો મજા નહીં આવે ભાઈ. તમકા તું દર વખતે એવું કરે છે.
દર વખત નું એવું હોય. હાલ બે લે પોતરો.
પૈસા આપડા જીતી લે પછી નાખી જાય મારું વાળું.
ના પણ આ તો કોઈક સેટિંગ કરીએ એને, જીતવા જ નહીં જાવ.
ના ના, આજ તો રમવું જ છે.
એટલે બે હારા કર ને, પકડતા નહીં આવડતું આને તો.
અરે થઈ જાય થઈ જાય, હેડો બસ બે.
મારા રમવામાં જીવ છે યાર. તું વળી જલ્દી રમો ને.
ના હેડો માર પત્ર રમવું ને હેડો.
પૈસા જ લાવ્યો છું ને.
અરે
અરે એ તું આવી જગ્યાએ ચો લઈને આવે? ભેનું થયું
અરે
એટલે આ સોયો
બધું.
ઓરે યાર.
જેટલો છે સરસ ઠંડો.
એટલે સોયો પર લુકરો ને પૈસા બધું પલળી જાય. પેલો માઘા જઈએ તો સોયો
મારે હારું, મારે પલરી તો ખરું
હા હેડો લઈ લે હેડો હેડો.
પકડ.
પાછળ.
મારું દિયોર કે બગીચો હારો હો,
આ રીતે પેલું બહાર લઈ લે બહાર.
બગીચો તો હારા જ છે ને.
કોઈ હારો શું આવ્યો ના કરી કોઈ બેહો.
અહીં આખો દાર સોયો રહે છે.
જે મોટો સુધી રમવા થાય.
કોણે ખાલી પત્તો પકડતા જ આવડે હજો.
બસ બસ, હેલો જલ્દી કરો, હેલો નકર પાછું ઓલિયો કોક ન વાર.
કાપો ને પેલું ગોલ્લા વાળું કરો આવું.
અરે ગોલ્લા બારું છે બધું મો ઘેર
ડાયરેક્ટ તું તો પેલું એ કરું હું.
હો આઈ ગયા.
પણ હું માગતો કરો.
અલે એ રમતુરા, મન બોલાવાય નહીં યાર.
હા,
એકલા એકલા રમ.
અરે ફોન તો કર્યો તને.
તે ફોન તો ચાર્જિંગમાં પડે તો મને તો ખબર હતી. હું તો ખેતરમાં આવ્યો ડાયરેક્ટ.
એ તો ધોન તમારે રાખવું પડે ને તાન.
હા
આ તો કોઈ લગન હતું કંકોત્રી લખો કોક ના આમંત્રણ આલે.
તો એકલા એકલા બેસી ગયા એકણ. આ તો મારે દોન પાડો હેડો, મારે બેહવું છે, મારે
હા તો બેહો.
બેજો તાણી.
રમવું પડે. દોન પાડો.
કલાક નો ફોન કર્યો તને હવે આવવાનું પાહું આપણે પદ આવો મારું હારું.
અને પાછું દાદાગીરી કરે.
અને ઓને તો પહેવા દીધો.
માગ હેડ, માગ લે.
અરે ઓને તો પહેવા દીધો લે,
અરે ભાઈ નાખ ગલ્લો.
ગોલો અલે બરો પહેવા દે ને રમવા દે.
ઓને નતો બેહો.
તું રમવાનું કર લે હેડ ને મેલ લકૂટ
અલે જીતી ના જાય.
અલે નહીં જાય,
ને બધી.
અલે ના જાય પછી આપણો બધ.
આજ ના જાય તો માર પર મેલવા લે ગોલા ઉપર તારા.
મારા 500 થઈ ગયા.
થઈ ગયા થઈ ગયા.
અને મેલકી હું પાછો પડું તું.
અલે ઉભો જ રે.
લે ભાઈ આવવાના 200 તારા.
ઉભો રે. આ પૈસા ખાલી શોખના છે, મેલવાના હોય.
અલે ઉપર નો શાંતિ રાખ.
રમવા તો આયા છીએ આપડે.
અરે પાડો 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 હેડો ફીર પાડો.
મેલો હેડો એક મેલો
અમે લેડો ને હમો મેલું.
ગોલ્લો મેલો.
હાલ્યો ગોલ્લા.
લે
આયો લાવો લાવો બહલાવ
આયો હાલ 500 લાવ,
બરાબર, કોઈ પૈસા ના ઉઠાવતા. આ 200
બહલાવ મારા
500 લાવ મારા.
વાળા લે ભાઈ.
બહલાવ ભાઈ.
હાર્દિક આ 200 તારા તા, લે 200 તારા.
હા ભાઈ 200.
મને 500 હાલ.
અરે હા મારા લે ભાઈ આ 500 તારા. રેડી
થઈ ગયા થઈ ગયા.
હવે ચાલુ કરો હેડો.
હેડો.
એ એ
એકલા એકલા
હું એકલા એકલા
ભાઈ તું જા નહીં એકલા એકલા વાળા.
કેમ
ના તારા બનવું નહીં.
તારે આવવા નહીં ભાઈ. ચલો
કેમ
ના ના એ નહીં બેહવાનું.
ચમણી બેહવાનો હું તો ચમ
અરે અહીં નહીં આવવાનું યાર,
ના ના, અહીં નહીં બેહવાનું, અહીં નહીં
એ
ના હું તો
બેહવાનું,
અહીં નહીં બેહતા. ના ના
બે કેમ ઓય પૈસા આલી ગયો અમે તો.
ના તને રમવા નહીં.
અરે પૈસાની વાત નહીં. અહીં કઈ નહીં,
તું જા નહીં ભાઈ, નહીં તને
અહીં
અહીં
રમવા,
બેહવાનું જ નહીં તમે.
નહીં.
અહીં તને રમવાનો નહીં.
કોને આપણા ભેગું નહીં રમાડવાનો લે
જા બીજે જા.
ઓને કને કીધું?
વિચારો.
અને ઓને કીધું કે નહીં
કેમ?
એ ભાઈ ઉપર છે તું,
અહીં આવવાનું નહીં તારે ભાઈ.
અહીં આવવાનું જ નહીં રમવા.
ઉપર જે તું અહીંથી આવી ગયો હતો ઉપર ઉપર
લે
તો બીજા રમવાનું.
અહીંથી.
એટલે તે પૈસા નહીં
ના
અરે તું
આમ તો
ના
અન્યારો હું અત્યારે હું નેટ કરી ને.
હાલો ચા ચા ને કરીએ અમે.
અરે ભાઈ બર નહીં ભાઈ, તું જાણે છે અમારે અહીંથી ઉપર છે તું, તારું કામ નહીં અહીં કર, જા હેડ,
અલે એ બહુ કૂટ ના કરે ને યાર, મેલ ધક્કો જાય થી મેલ છેલ ઉપર ભૂઈ.
એ કેમેરા
નહીં રમવાનો તાર.
હું કેમરા ના
આ એક બે બે દોડ રમી જતો
એક દોડે નહીં
ના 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 ના
ભાઈ, તું અંચારો તું જતો
તું જજે અહીંથી.
બે દોત
રહે.
બે બે બે.
નહીં, એક પરસાયો છે જ નહીં. અહીં આવવાનું જ નહીં, અહીં
જો ભાઈ અહીંયા બંધ નહીં અમારે ભેગું.
તને ના પાડીને એટલે મંગા અમાર જોડે રમવા નહીં આવવાનું તારે.
રમવાનું જ નહીં.
તું અંચારો
હા
એ બેજો આપડે, બેજો.
એક નંબરનો.
હા રે બે હેડો આપણે.
હા, તને તમે રમો છે, હું રમો છે, હું જોઈ લઉં તાને.
જાણતા થાય તું થાય ભડાકો કરજે, જા જોઈ લેજે જા.
રમવું ને રમવાય નહીં દઉં ને તમને.
તું તો પોલીસ
એ
હા પણ પૈસા ના આ પૈસા નતા ને તું ચીટિંગ કરવા આવ્યો તો.
સ્ટેશન તું જાજે તો જે થાય કર લે, જા ઉપર જે.
બાર લે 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 લે
રમો તમે જમણે રમો જોવું આ ફેર જો આ જગ્યા પે છે ને એ માલિકને જ કહી દઉં જઈને અને જો રમવા ના દઉં
એક તો નાખે
એ તારું ના આવે, મથુરિયાનું આવે.
અને કાંઈ એમને તો પોલીસ બોલાવો તમે. જો હું બોલાય ને તો મારું નામ પડશે બાબુ કે. એટલે પોલીસ એમના જોડે જ બોલાવડાવું, એ માલિક જોડે જ કહું બોલાવડાવું પોલીસ.
લે ભાઈ આપણે લે તું લે તું.
એ મથુરિયા મોબાઈલ 400.
જો ભાઈ એકા ઉપર
ઉભો રે ભાઈ.
મારા છો રમવું એ તું મેલ ને તારો.
મોબાઈલ મોબાઈલ.
અને લ્યો મેલ્યા.
અને તારા પછી ભરાવાના મારા પૈસા તો પેલા.
મોબાઈલ તાર અંદર આવું હે?
મારના અંદર અંદર તું બાર ને આ બાજુ બાર.
હા, તો તું અંદર મોબાઈલ અહીં અહીં મૂક પૈસા 400 મૂક.
અરે મેલો ને જલ્દી મેલો તમે.
ઉભો રે, ઉભો રે ભાઈ, મેલવાના. હા.
ઉભો ને લે પૈસા.
શું હેડ્યા?
અલે મારા ફોર્મ હાઉસમાં જઉં છું.
તે ફોર્મ હાઉસમાં તમે ધંધા મળ્યા, શું મળ્યા?
શું થયું?
હે?
શું થયું તારા?
ચમ? એ જુગાડ્યા તો
મારા ફોર્મમાં કોઈ દાડો આવે જ નહીં. અરે તમે આવું ખોટું બોલો છો યાર.
ના ના, હું જોઈ ના હાલ જ કાના
અરે મારા એ રમતા હતા ને તો મેં ઉઠાડીને મૂક્યા છે.
ચોકણ હતા.
અરે મારા ઘર અગર રમતા હતા.
તે હેરાઈ જશે રાંધો, હેરાઈ જ છે, હેરાઈ જ છે.
અરે લે હેલો, લે હેલો, અરે લે હેલો.
લે લે હાલો.
એટલે એ તો જશો મંગા તમે
અરે તમે,
હે
તો જાઓ.
અરે પણ અરે મારા ફોર્મ હાઉસમાં જુગાર રમે છે.
હા, હું જે તો પત્તો રમવા તે મને ના રમવા દીધો.
એટલે મહેમાન, તમે આટલી બધી જમીન વસાવી છે, વાત સાચી, પણ મારી વાત સાંભળો.
હા હા,
આખા ગામમાં ચોય નહીં અને જુગારિયા તમારી જ જમીનમાં જુગાર રમવો.
એમને ઘેર રમતા હતા પમદાર તો.
પણ અરે પણ મેં મારા ઘેરથી કાઢ્યા છે ને હવે હું મારા
જો ગામમાં દારૂ આપણે તો બહુ વેચાય, બરોબર?
હા વેચાય.
અને આ જુગારિયા પાછળનો છોકરો ભણવા નહીં દે અને જુગારની લતે બાપ કોમ જ હોય હોચ પરે આવા ડાયરેક્ટ અડ્ડામ, એટલે 200-500 રૂપિયા હારીને જાય ને ઘેર છોકરો બૈરો શું કરે બચારો?
પણ હું એકલો હું કરું? તમારે ઘણી વખત તમારા જેવા વડીલોને કહેવું જોઈએ. હું એકલો કહું તો કોઈ મેર ના પડે ને. હવે અરે મને કહેવાય તો તમારે તો કહેવું ના જોઈએ?
અને એમાં
તમારે કહેવું તો જોઈએ ને ભાઈ, આ ના કરાય.
અને મંગા તું એ ઓછો નહીં, તું એ જુગારીયો જ છું.
હા તો
અને રમવા નહીં દીધો ને એટલે હારો વાતો કરતો હે.
હા, તો પછી તમે આવું કરો. લે હેડો હેડો, પછી એમને કહી દેવાય ના થાય આવું.
તો મારે ચોક ચોક રમવા જોઈએ
પણ મંગા ના લઈ જશો
હા હા,
એટલે પછી હું ના રમા
તમે. જો
અરે એવું ના હોય ને, પણ તમારે ચોક ચોક રમવા જોઈએ એટલે તમે તો બધાને બગાડો છો ને પછી.
રમાના, પણ હું તો નહીં રમતો બહુ.
અને તમે અને ના બહુ નહીં રમતા.
મારે તો રજા હોય ને જે દાર એ દાર
હા,
મંગા, તું એવું જૂઠું ના બોલે, નહીં
જ ના
એટલે એવું ના
રમતો.
રજા હોય દાર રમું હું યાર.
કરશો તમે, અમને કહેવા આવો છો. ના ના ના, આ તો ખોટું પર હો ભાઈ.
જો અત્યારે હાલ તમે એકલા જો, મંગા ના લઈ જાઓ, એના મંગા ખોટી દુશ્મની થાય કે આરોય લઈને આવ્યો છે.
હા,
મને રમવા નહીં દીધો ભાઈ એમને.
અરે પણ નહીં રમવા દીધો તો ભાઈ એમને રમવાનો કોઈ અધિકાર જ નહીં આલ્યો. આ બગાડવાનું છે.
કાઢી મેલો મહેમાન તમે, એમને કાઢી
હા હા, તો જાઓ તમે જઈને
હેડો હેડો, હું કહી
મેલો તમે.
જાઓ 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 જાઓ.
દઉં છું, આવું થોડું ચાલતું છે. આ શું કરો તમને તો અહીં કાઢ્યા મેં તમને. અલે શરમ જેવું શક નહીં તમને, તમે બેસી જાવ છો.
તમે યાર હારા તો રમવા જ નહીં દેતા યાર કોઈ.
અરે પણ આ તો તમે આ બધું આ બંધ કરો ને કે પછી મારે પોલીસને બોલાવવા પડશે.
તો તમારે બોલાવે જ બોલાય યાર પોલીસ ને યાર.
અરે હા તો ઉભા રહો, ઉભા રહો તાન. તમે હું સમજો છો?
લે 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 બીજું
હાલો,
અલા સાહેબ, આ મારા ફોર્મ હાઉસમાં જુગાર રમાય છે, મોનતા નહીં. ના તો હું કહું છું તો મને દાટી આલો છો સાહેબ.
કઈ જગ્યાએ?
એ મારા ફોર્મ હાઉસમાં રોડની બાજુમાં જ.
એટલે ગામ કયું છે તમારું?
અરે મારા ગામના તો ગોમથી આગું આગું છે, ગોમની તો મને નહીં ખબર. હવે હદ બે થાય છે એટલે ગોમ તો તમને દઉં સાહેબ.
ફાર્મ હાઉસ કઈ જગ્યાએ તમારું?
બસ આપણો ફોર્મ હાઉસ તમે જોયો ને રોડ ઉપર જ.
હા, ફાર્મ હાઉસનું નામ?
આ ફોર્મ હાઉસ નું નામ ફૂલ હાઉસ છે.
બરાબર, પેલું આપડે હાઈવે ઉપર ખરું એ?
હા હા, એ એ
હા, તો કઈ વાંધો નહીં, આવી જાઉં હેડો હું.
એ હા સાહેબ, આવો જલ્દી આવો.
હા હા.
હા, અરે હું કઉ છું બંધ કરો.
થઈ ગયા.
તમને તો શર્મ જેવું શક નહીં ભાઈ, તમે તો કોઈ મારી વાત જ નહીં હોભળતા.
એટલે પૈસા ના લઈને મારા સુનતા.
પણ તમે અહીં અમે ઘેર બેઠા ઘેરથી કાઢી મિલાય તો રમવા દો.
એમ નહીં પણ તમે, અરે ભાઈ તમારે જવું છે કે નહીં?
અલે મહેમાન, તમારી જમીન તો અમે નહીં લઈ જઈએ ને.
તમારા અહીંથી મારા કશું કેવું નહીં, નાકા તમે પછી ભરાઈ પડશો, મને કહેતા નહીં. અલ્યા તમે તમારા અમારા ઘર ચલાવવા માટે બધાને બગાડ રાખો સમાજના.
એટલે ભાઈ મેલ ને મેલ યાર તું કેમ?
પણ
હું આ હેડ્યો આ પોલીસને બોલાવા.
આ જો બોલાવી લાવજો.
બોલે આ દે તો સમજે, આપણે રમીએ કશું નહીં. પોલીસ શું કરી?
અને ગાડી બેસી ગયો પણ ડ્રાઈવર તો આવ્યો નહીં હજુ. ફોન ભૂલી ગયો, ફોન કરવો પડશે. ચલો, ડ્રાઈવર આવે ત્યાં સુધી એસી ચાલુ કરીને બેસું.
યસ સર. શું થયું સર?
અરે આવી રીતે હોય યાર.
અરે સર મૂકો, તમે શું કરતા હતા?
આ એક સર કહેવાય, આમ સામે આવું પડે ભાઈ.
સર.
તો અને આ તો ગભરાઈ ગયો યાર. પેલી તમને ખબર હે મારે બીપી ની તકલીફ છે.
યો યો.
તો ચલો, તું આવી ગયો, ગાડી લઈ લે ફટાફટ.
ક્યાં જવાનું છે સર?
આપણે મારા ફોન આવ્યો કે હાઉસ ફૂલ કરીને ફાર્મ હાઉસ છે, એમાં મને બાતમી મળી છે.
હા સર. એવું છે સર?
ના હોય તો તું ગાડી લઈને જઈ આવ, તો હું સ્ટેશને બીજું કામ કરી લઉં.
હા, કાંઈ વાંધો નહીં સર.
હા, તું જઈ આવ તું, ચાલ, બરાબર.
હા.
અને કોલ કરજે મને જેવું હોય.
હા હા. ચલો, એ જગ્યા પર તો હું આવી ગયો છું. હવે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે.
હત્તો નાખો 300 હત્તો.
500 મોબાઈલ.
બાય.
પણ શું
પૈસા હતો.
એ શું કરો છો તમે?
આ તને દેખાતું નહીં? એ તને દેખાતું નહીં?
અલે તું બહુ બોલું હો, બોલું હો.
ઓય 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 ઓય
એ
એ
ઓય,
શું આવી ગયું આમ સોનમન ઉપાડેથી
હા
નેકર ને નેકર હજી.
નેકળેથી નેકળેથી તારે એ ઉપર નહીં થી
હા એ શું એ આ બધા પૈસા લાવો ચલો.
એ પૈસા વાળી, પૈસા વાળી.
નેકર ને પૈસા વાળી આવી આમ.
એ લાય ચાલ યાર.
એ તું ઉપર જે,
તારો જે કમિશનર ખરો ને એ મારો ખાસ જીગરી ભાઈબંધ છે.
હા
તું ઉપર જે અહીંથી.
નેકર હજી તારા જેવાનો તો તને
કોણ?
તને એક આવવાની
ના આવે.
એ ઉપર અહીંથી.
હિંમત તો થઈ મને કહેજે પેલા.
અલે હું પારા પગથી આવ્યો.
હા એ નહીં.
વાગતી આવ્યો કરવાન કરતા લઈ.
ઓય ઓય
તમે પોલીસ ઉપર હાથ
એ જા જા
પૈસા, અલે
ઉપાડ્યો છે.
અરે ચાલો ભાઈ.
ચોર તો પૈસા લઈને
જા ને ભાઈ, તારા જેવા
એ લઈ
જાય આપણા.
કેટલા
મારો ધોકો ચાલ યાર.
પૈસા મેં
એ
પૈસા લાવો હેડો ચલો.
પૈસા
પૈસા લઈ જા ઉપર અહીંથી.
500 લઈ લો ને સાહેબ, 500 લઈ લો અહીંથી જતા.
ના બધું ઠીક ધોકો લાય મારો.
મારા પૈસા છે
નહીં મારા તો કોઈ નેકર ઉપર.
સારું ચાલો સાહેબને ફોન કરું તાર તમે ઓળખો ને સાહેબને?
એટલે મારા તું લઈ જા જા.
અરે અમારો ખાસ ભાઈબંધ હતા.
અલ્યા
હારું તો તું ભલે તમે ફોન કર્યો હેડો.
કશું નહીં કોઈનું.
નેકર મારી હારી.
અરે હરખું કરો ને બધું મોત થઈ ખાલી.
અલે આરે પૈસા લઈ જતો તો લે આપણા આ ચોઈન તો.
અલે એ, અરે
ના, હું તો ગોઠવતો હતો.
પૈસા લઈને આવું.
એ શરમ જેવું છે લે.
ગોઠવતો હતો.
અલ્યા તમે પેલો કોન્સ્ટેબલ કહેવાય, સરકારી ખાતાનો એ સાહેબ કહેવાય, અને એના ઉપર તમે હાથ ઉપાડ્યો, અમુ આનું પરિણામ હું હશે તમને ખબર છે? હા, એટલે આ પોલીસનો જે કાયદો ખરો ને, કલમ હેડે ને, એ કલમ તમારા પૈસા કોમ ના કરે.
પણ એ તો ડાયરેક્ટ અમન મારવા માંડ્યો.
મારે ને એના હાથમાં કાયદો અને તમે કાયદો હાથમાં લીધો ને તર્યું તમારું તોડી નાખશે. પેલો જે સાહેબ ખરો ને એનો મગજ ફરેલો.
એ તો ઓળખી તો હમાર
અરે ઓળખી તો જાવ આમ તને લાવો લે.
એવું છે.
આ થોડું તમે દારૂનો ધંધો કરો તપતોથી ચાલશે? એટલે જુગાર રમવો ગુનો સારો.
કોના એમનો જે સાહેબ ખરો ને કમિશનર, એ અમારો ખાસ જીગરી ભાઈબંધ કશું ના આવે યાર.
અલ્યા ખાસ છે ને રોજ તમારો તરિયો તોડી નાખશે. તમારે રમવું હોય તો રમવો.
અલે એવું ને ઓને અમોને આઈને એ જમાદાર આવ્યો ને એને કીધું હોય ને મોન
પૂછવું પડે કમસે કમ, પૂછવું
એટલે
પૂછવું તો હું કર.
પડે.
તમે તો કોઈ સામાજિક કામ કરતા હતા તે તમારી તમે સામાજિક કામ કરતા હતા, મારી વાત સાંભળો, તમે સામાજિક કામ કરતા હતા તે રોજ પરમિટ લે તમારી.
પણ એટલે દેવા વાળી ચાલુ કરે તે હું પછી માર થોડી ખા બેઠે અમે. તમારે માર ખાવાનો આઈન વગર પૂછે
હા,
હા, બે હેડો.
બે ચાલુ કરો.
દેવા મોડે એવું
ભોગવજો બધા.
બે હેડો આપણે.
બીજું
તો રમવાનું તો ખરું જ ને.
ચાલુ કરો ને હેડો.
એટલે પેલા મહેમાનના ખેતરમાં તમે રાત દાડો બીજો કોઈ ધંધો જ નહીં તમારે.
આ ગામમાંથી ખેતરમાં આવ્યા, ખેતરમાં
તાર રમવું
એટલે આ જુગારને તો હું તો હાથે ના લગાડું.
અહીંયા તો હક નહીં.
તાર રમવું જ 2000 ના જતો તું એ
બે જો
અને એ તું તારા ઘઉંમાં તો ના લ્યા, ઘઉંમાં તો ના, આ તો બધા નવરા હ.
જા.
એ તો ઘઉં તો લઈ લીધા, દૂધ ખાલ ભેગું કર્યું.
તારા ઘઉંનો ઠેકોનો નહીં.
એ ભરી દીધા, ભરી દીધા, કોથળા ભરીને આવ્યો.
હા,
હાલ ચાલ બે જજે,
એટલે હારો કોમ વગરની કૂટ કર. તાર રમવું જ 2000 ના જતો તું એ.
અલ્યા જુગાર કોણ રમબ? અલ્યા પેલો ખબર હે મહાભારતમાં?
એટલે એટલે ના ના, બરાબર જુગારીઓ
અલ્યા ભાઈ જુગારીઓને ચા ના લાય,
એ અમારો માણસ છે ચા વાળો ભાઈ.
ચા હોય. લેડો.
જુગારીઓને ચા ના લાય. મહેમાન આવી તો ના પાડજો તમે.
તારો
એ ઓય,
લઈ જાઓ.
તમે ચા પીશો?
તમને કહું છું, લ્યા પાંડવો એવું કર્યું ખબર?
શું કર્યું
જુગારમાં આખું રાજપાટ હાર્યા હતા.
અમે તો
તે આપણે છો?
એ તો અમર નતો
જીતીએ હે લે,
હાર જીતો રમવાના
બોલાય એટલા હારી ગયા તા લ્યા.
અમે જીતીએ હે.
કરો ને ભોગવો, બરોબર?
એ કદાચ પાંડવો નહીં આવડતું હોય.
અને મહેમાન તો કાચા પડ્યા ને તો અરજી તમારા નામની મું નાખું.
હવે નાખો જાઓ.
હા નાખો, જાઓ, જે થાય કરી લ્યો.
આપડા હારો માણસ કમ્પ્લીટ અને કમ્પ્લીટ ટાઈમે ચાંદ પોણી આવી જાય ને
લ્યો
હા,
કોઈ
હવ
હેડો.
ટાઈમે આલો.
ચાલુ કરો, આપણે ચાલુ કરો.
તેથી પૈસા તારે નહીં ને વાપરવાના.
લ્યો માગો.
હાલે.
સાહેબ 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 સાહેબ, જય હિન્દ.
બોલો.
પેલા એમને હાથમાં કાયદો લઈ લીધો, મને બહુ માર્યો સાહેબ.
કોને?
તમે જે મને મોકલ્યો હતો ને એમને.
હોવે, તમને માર્યા?
હા, હવે એમને જો હું બતાવું કે એમને હાથમાં કાયદો લીધો ને એમને બતાવું જો.
ચલો ચલો.
ચલો, એમને સર મને બહુ માર્યો. ચલો સર.
હવાલદાર, એ એમની જાતને શું સમજે છે?
હા સર.
તને મારે ને આજે એમના ને તળિયા ઝાપટ કરી નાખીએ એમના, બરાબર?
હા સર. હા, ઓકે ઓકે સર, ઓકે.
તોડી નાખીએ, બરાબર? બરાબર. એટલે આ ચાવી ભરાઈ દો, બરાબર?
હા હા
ચલો.
માગો ને કાર્તિક, માગી તારી માગાઈએ. બોલ.
આજ ખેતરમાં હતા?
હા, અહીંથી સર, એ તમને ઓળખે છે કે હું તમારા સાહેબને ઓળખું છું એમ કે.
અરે ઓળખતા હોય તો હવાલદારને થોડા મારવાના હોય.
અહીંથી અહીંથી સર. સર મને બહુ માર્યો.
હા, પેલું સામે ફાર્મ હાઉસ છે ને?
હા હા સર, એ એરા એમ કહેતા કે તમને ઓળખું છું હું એમ કહેતા હતા.
બીજા નાખો. હેડો બીજો મેલો.
સર એ પાણી છે જોજો.
એક તો લ્યા.
ચલો.
હા રે સર.
મેલો લે હેડો બીજો.
મારે તો પૈસા પતી ગયા લે.
ના લે, મેલો ને બીજો.
અરે મેલો ને મેલો, ચા કેટલી મસ્ત પડી છે.
એ આ મારા સર ઓળખાતા હતા ને
આ શું કર્યું? હા
ઓ સાહેબ, બોલો બોલો બોલો, આવો આવો.
હા, તમે હવાલદારને કેમ મારે તમે?
અરે સાહેબ, અમે તો અમન છે ને, અમે તો આવડતી રમતા હતા ને લાઈન બૂમ બૂમ હાલવા માંડ્યા.
અમે ના હોય સાહેબ.
અરે તો જુગાર રમો તો મારે જ ને.
સર. એના જુગાર રમો તો હું મારું જ ને,
તો
આ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
તો એમની આરતી કરું સર.
એટલે આ તમે સારું કામ કરો, આ તમે ધર્મનું કામ કરો તો ના મારે.
ના ના ખરો, ના ના, વાત સાચી
અને તમે હવાલદાર ઉપર હાથ કેમ ઉઠાવ્યો તમે?
સર આ બે બહુ ચરબી કરતા હતા સર.
આ બંને પેલા પૈસા જપ્ત કરી લે તું અંદર.
હા લાય.
હા, પૈસા આપી દો, પૈસા આપી દે, પૈસા
સાહેબ, પતી ગયા પૈસા. હારી ગયો, હારી ગયો
એ લાય પૈસા લાય.
આપી દે, પૈસા, એ પૈસા આપી દે, ચાલ બે
સાહેબ.
સાહેબ હું તો
જા,
સાહેબ
હારી ગયો.
પૈસા આપી દે.
આજે ને થોડા આટલા કોઈ આવે.
એટલે સાહેબ હારી ગયો હું પૈસા થોડા જ છે ઘેર
આ બંડલ નહીં દેખાતા?
લાય.
આપી દે.
વાપરવાના.
અરે માલિક આટલા જ છે, લાવ
ચલો
અરે લાય ના બુડા.
ભાઈ, આ બાજુ ખાઈ જા તું, આ બાજુ ખાઈ જા, એ આ બાજુ ખાઈ જા તું.
મને ના લે સાહેબ.
હવાલદાર તને વધારે કોને મારે તો?
સર, આ રહ્યો અમને બહુ મારી ગયો હતો સર. આ રહ્યો, આ રહ્યો.
હા, એ અને આ આયા તો હાથ ઉપર.
ઓહો, એ હતો મોઢારી. ઓહો,
હા, કાનૂન હાથમાં લે છે. હા હા, ખબર પડે છે તને? હા,
પણ સાહેબ મોદો હઈ રે, ના ઉપાડશો. એ સાહેબ ના મારશો ના.
અને આના તો ઓળખું છું હું.
કોણ છે સર? તમારા ભાઈબંધ છે?
આ રમતું ને?
રમતો રમતો.
હા, આના તો હું ઓળખું.
તમારા ભાઈબંધ છે સર?
એટલે ઓળખતા હોય એટલે તમારા તને ખબર ના પડે કે હવાલદાર આયા તો મારવાના હોય એમને તો મારા કોને?
પણ સાહેબ, હું નતો મારવા, હું તો રમતો તો.
ચલો બધા ઊંધા ફરી જાઓ, ચલો ઊંધા ફરી જાઓ, ચલો બધા.
એટલે ઊંધા ચમ ના સાહેબ?
આમ ઊંધા ફરી જાઓ, ઊંધા ફરી જાઓ, આમ ફરી જાઓ, આમના મોઢે. હા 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 હા,
સાહેબ લાગા રે, સાહેબ લાગા રે.
કાનૂન હાથમાં. ચલો ઉઠક બેઠક કરો બધા, ઉઠક બેઠક કરો, ઉઠક બેઠક કરો, ચલો ઉઠક બેઠક કરો.
સાહેબ,
જમની સાહેબ.
પણ એ સાહેબ હવે જવા દો,
એટલે મારે બતાવવું પડશે.
સાહેબ
હવે નહીં રમે.
હવે નહીં રમે.
ઉઠક બેઠક કરો પેલા, 10 10 ઉઠક બેઠક કરો.
પણ અમે નહીં રમ્યા આમાં. પતિ કેટલી?
ચલો 10 10 ઉઠક બેઠક કરો.
એક.
એ બે બે બે,
આમ નહીં, આમ નહીં, આમ નહીં,
બે બે થઈ માર.
બધા હરખી લાઈનમાં કરો અને કનાય કનાય લાઈનમાં કરો બધા હરખી.
એ કોણ મોટી કરાવ બધા.
આમ કરો, આમ કાન પકડો.
ઓમ લે કોણ પકડ ને લે મથુરિયા.
અરે તમારે
સાહેબ, સાહેબ પણ તમે કોણ પકડવા ના કીધું?
હવલદારનો કાન, તારો કાન પકડી
હા પણ સાહેબ એને એવું કીધું કોણ પકડો તે હું.
ઉઠક બેઠક કર કીધું ને. એ ઉભો થા ફટાફટ,
અરે સાહેબ આ કોણ પકડવાનું કે?
એ ઉઠક બેઠક
ઉઠક બેઠક કરો સાથે.
હેડો હેડો.
કર.
સાહેબ કે કોણ પકડવાનું?
1 2
અરે ઉભા રહો,
આના હરખી હવલદાર ઉઠક બેઠક
3
ઉભા રહો, ઉભા રહો.
માર, એનો માર માર માર
સાહેબ ઉઠક બેઠક નહીં કહેતા તો?
4 5 6 7 8.
કર, ઉઠક બેઠક કર. અરે અરે દે હવલદાર, દે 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 હવલદાર,
બસ આપણે 10 થઈ ગઈ.
એ મારા ઉપર પડ્યો લે તું મથુરિયા.
દે માર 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 માર.
ઓ સાહેબ, સાહેબ ના મારશો. ઓ સાહેબ ના મારશો.
હા હા, અને તમે હવલદારને એવું કહેતા
સાહેબ જઈએ ને હવે.
સાહેબ અમે જઈએ ને માર થઈ ગઈ 10.
હતા કે તમારો સાહેબ મારો ઓળખી દો.
આ ભાઈ કહેતો હતા, આ ભાઈ.
હા
આ રે ભાઈ, આ ભાઈ વધારે કહેતો હતો.
ના ના, એને
આ ભાઈ, આ ભાઈ.
હા હા, હાથ લે, હાથ લે ને કે ભાગી જશે, હાથ લે.
મને એવું કીધું કે મારા ભાઈ બને એટલે સાહેબ. અરે ના ના સાહેબ, ના નહીં બોલું, નહીં બોલું
એટલે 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 પોલીસને તમે શું સમજી છે? રિશ્વતખોર? હે,
સાહેબ. પણ ઓને એવું કીધું કે મારો ખાસ ભાઈ બન હ.
અલે હું તો કહેતો તો, અરે કહેતો તો.
પોલીસ રિશ્વત પોલીસ રિશ્વત લેતી નથી, બરાબર?
હા
પોલીસ રિશ્વત લેતી નથી અને લેશે પણ નહીં, બરાબર?
વાત સાચી સાહેબ. ના અમે તો આપી રિશ્વત,
અને આ શબ્દ કોઈ દિવસ વાપરવાનો નહીં.
સાહેબ, ઓ સાહેબ રિશ્વત નહીં લેતી, પૈસા લેતી હે.
પણ અરે એવું કહેતો તો સાહેબ.
અરે પૈસા બી નહીં લેતી.
એટલે એવું ના લે લે સાહેબ, એવું તું તો કહું
તન
હું આના
પછી.
તન હા
ઓળખું છું, બરાબર? પણ ઘરે હોય, વર્ધીમાં ના હોય ને તો જ ભાઈબંધી, બાકી વર્ધીમાં હોય ને એટલે ડ્યુટી એટલે ડ્યુટી.
હા હા
શું કીધું?
હા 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 બરોબર સાહેબ.
અને ઉઠક બેઠક કરી નથી કરી.
ઓ સાહેબ, સાહેબ ઓ સાહેબ મને નહીં આવડતું ઉઠક બેઠક.
હા હા, અને તું તું
અરે ઉભા રહો, ચાલો ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો.
લે,
સાહેબ રવા દો, રવા દો.
બસ ના મારે સાહેબ,
એ તું છે બે,
તું બેસી જા, બેસી જા, આ બાજુ બેસી જા, બેસી જા, તું બેસી જા, લે બેસી જા,
બસ સાહેબ જવા દો ને.
તું બે બે.
બેસી જા, લે બેસી જા. આ આ આ રેઢિયાર થઈ ગયા પત્તા રમી રમીને, નરો
આ
અલે મને
જુગાર રમી રમીને.
રહ્યો બધા. આ
ગદરી નાખ્યો લે, મારી નાખ્યો લે.
માર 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 હવલદાર, તને માર્યો ને એટલો માર માર, બધાને માર.
અલે સાહેબ મને મારી નાખ્યો, ટોગો પાઈ ગયો.
માર
ક્યાં ભાઈ ગયો?
હવે કોઈ દાડ નહીં રમવું.
અહીંયા દુખાય ટોગ. અહીંયા
એ નહીં, એ નહીં, તમે આ જુગાર રમો બરાબર, તમે અહીંયા 50,000 500 1000 હારી જાઓ, તમે ઘરે આપતા હોય તો સારું નહીં? તમારા છોકરાને આપતા હોય તો સારું નહીં? હા?
સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે નહીં રમીએ સાહેબ.
તમે આ બહુ મોટી ભૂલ નહીં કરતા?
ભૂલ ભૂલ.
હા?
તમારા છોકરા સ્કૂલમાં ભણતા નહીં સર હમણાં.
એ નહીં, તમે 500 કમાઈને આવીને અહીંયા જુગાર રમીને આના આપી દો તો એ પૈસા તમે છોકરાને આપતા હોય તો કેટલું ખુશ થાય?
ચલો, હાથ ઉપર કરે, ચલો.
હા?
એ બધા.
ચલો ચલો, લઈ લો આ બધાને લઈ લો, ચલો.
નહીં રમે, જવા દો.
લઈ લો આ બધા.
લે સાહેબ, આ તમે રમજો, લ્યો.
લાવો.
લઈ જાઓ.
લાવો, ચલો. રમવાનું નથી, આ બધું જમા થશે.
એ, હાથ ઉપર કરે. હાથ ઉપર કર.
ચલો, હાથ ઉપર કરી દે, ચાલ. હાથ ઉપર કરી દે.
હા. હાથ ઉપર.
ઉભા રહો, ચંપલ પેટ.
હેલો, હેલો સાહેબ.
ચલો ચલો હેલો ચલો.
હાથ અધર રાખ.
સાહેબ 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 સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
બોલો.
સાહેબ.
એ તું હાથ અધર રાખને શું કરે?
ના, ના, પણ વાત
સાહેબ, એક
વાત કરવી છે.
હા હા.
કોને વાત કરવાની? બધા હાથ ઊંચા રાખ, તું નીચે રાખ, બોલ.
સાહેબ, અમે પત્તો રમીએ ને, એમાં એક અમારે એક જબરો ખિલાડી છે.
હા. કોણ?
પેલો મંગો.
મંગો?
ઓવો.
મંગો.
અરે બહુ રમત ત્યારે એને અમે રમવા ના દીધો ને, એટલે મને લાગે એને કહી દીધું.
ઓ, લાગતું તો નતું કે મંગો જુગાર રમતો હશે, પણ મારા હવે મંગાને તળિયા તોડવા જ પડશે.
એને બહુ રમા.
ચલો.
ચાલો સાહેબ, ચાલો.
ના ઉભા રહો સાહેબ, હું મંગાન લ્યો તો જ અમે આવીએ, નકર ના આવીએ.
હું એ તો લઈ લઈએ, ચાલો તમે.
ના, એવું ના હોય સાહેબ.
તમારા ભેગો મંગો આવી જશે.
ના, મંગાન લઈ આવો તમે.
મંગો બમણો જુગારીયો રમે.
મંગાન લઈ લ્યો તો જ અમે જઈએ.
શું થયું જમાઈ? આયો મંગો આયો.
હા.
જુગાર રમે છે, જુગાર રમે છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જુગાર રમે છે.
તમને કોણે કીધું કે મેં કીધું?
હા હા.
કોણે મેં કીધું તમને?
હા.
કોણે કીધું કે મંગાઈ કીધું? એટલે કોણે કીધું કે મંગાઈ કીધું?
તો કોને હારી અરે આખી જિંદગી પત્તો રમ્યા, કોઈ દા ખબર નહીં પડી પોલીસ વાળાને, આ તો અહીં પડી.
મારી જગ્યાએ મને અહીંયા. એમ નહીં.
અરે ફેમરા, પોલીસ સ્ટેશન મીજ હરી કરી.
અને નામ મારું પડે તમે લોકો. હા?
એટલે તમે હતા પેલો ફોન કરે.
ફોન કર્યો ને એ પેલા ભાઈ હતા.
બરાબર.
બાકી આ જુગારની આજે જુગારની ચર્ચા ફોર્મ હાઉસ ના માલિકને મંગાઈ કરી.
બરાબર.
મારે તો માલિકને જ કરવી પડે, મારે પોલીસ શું લેવા દેવા?
પણ મંગા થુગાર તો તું એ રમવું.
હા, અમે એમ કહીએ કે જુગાર તો
હા.
પણ અહીંયા હું હતો.
પૈસા છે જો ખીચામાં.
હા, એ વાત સાચી.
હું અહીંયા હતો.
હા, એ વાત સાચી. સેડા
હું અહીંયા હતો.
જો,
અને એક બીજી
સાહેબ, આમાં હંતર રાખો.
હું હતો અહીંયા.
પૈસા છે જો.
ઓહો.
સૌથી વધારે સાહેબ પૈસા લઈને આરો આવો અમાર જોડે રમવા.
જો હવાલદારા પૈસા આવી રીતે
પૈસા નહીં.
ફોને લઈ
રાખે.
અને ફોને જમા કરી લ્યો સાહેબ.
ના ના, ફોન જમા લો, આ પૈસા જમા કરો.
ના, ફોન લાવો મારો પાછો.
પણ સાહેબ, આ ભાઈ હમણાંથી આવી ગયો ને તમારી જોડી, અને હાલ પકડવાનો નહીં જુગારમાં, એટલે આ નિર્દોષ સાબિત કરી શકો.
કેટલો ચાટાનો ચલો.
હા, એ નિર્દોષ સાબિત થઈ હતો.
તમે મને કઈ રીતના તમે arrest
પણ પૈસા નહીં મળે.
પૈસા તો જમા કરી લેવા.
જુગારના પૈસા.
એ સાહેબ,
જો ભાઈ કહેતો હતો ને મથુરિયા તો આ વસ્તુ ભારે પડશે. તમે કહેતા હતા કે કમિશનર અમારો ઓળખીતો હો. લ્યો.
આ માથુરિયો કે કમિશનર મારા ઘરના બાજુમાં રહે છે, મને ઓળખા એટલે અમે તો દબોણ કરતા હતા.
કમિશનર અરે બાજુમાં રહે પણ ઘરે ઘર ઘરે ઘર સંબંધ હોય અને જ્યારે ડ્યુટી ઉપર લાગે ને ત્યારે ડ્યુટી હોય, ભાઈબંધી ભાઈબંધી ના આવે એમાં, બરાબર?
વાત તમારી સાચી સાહેબ, પણ અમનો અને ચરાયા કે મારા ઘરના જોડે રહે કમિશનર.
તો તમારે તો તમારે વિચારવાનું આવે ને.
એટલે કે મારો ખાસ ભાઈ બનો.
અને પહેલા તો જો હું સાહેબ તમને એક વાત કરું, નોર્મલ રીતે તમને વાત કરું કે આ ચાર રહ્યા ને રેઢા માણસો, તમારા જમાદાર ઉપર હાથ ઉપાડ્યો હતો.
હા, એ તો ધોયા અમે. અને આ ભૂલ કોઈ દિવસ કરવી નહીં, બરાબર?
કાયદો હાથમાં ના લેવાય.
કાનૂન હાથમાં લેવો નહીં, બરાબર?
નહીં
હા સાહેબ, મને લઈએ
સાહેબ, પત્તો રમવાનું જ બંધ કરી દઈએ ને.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
અને આ સાહેબ તમે માનશો નહીં, આ ભાથી તો ઘઉં વાટતા વાટતા આવ્યો.
જુગાર રમવા, જુગાર રમવા.
હા, ઘઉં વાટતા વાટતા. હા,
હા, ચેતનનું કામ કરતા તું.
ઓ સાહેબ, પણ
ચેતન જુગાર ખાવાલ છે, જુગાર ખાવાલ છે.
આપણે મારી લ્યા એ નહીં શીખવાડે આપણે.
હા હા,
જુગાર ખાવા ના લાવ, રોટલા ખાવા આવે સાહેબ.
અને સાહેબ ગામમાં આરાય આ પૈસા કોમ ધંધો કરતા નહીં તો લાવો. રાતે રાતે ચોરીઓ કરે ગામમાં.
આ બાજુ આવી જા તું, તું આ બાજુ આવી જા.
હું ચો ચોરી કરું સાહેબ?
કોણ હતો? કોણ હતો પેલા?
આ બધા ચોર જ છે.
આ બાજુ આવી જા.
હા
હમ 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 હમ
ના સાહેબ, હું નહીં.
તમારા ચોપડા સાહેબ જો કેટલા કેસ બનેલા છે હમણાં.
સાહેબ, હું તો મારી જમીનના પૈસા રમું, હું ચોરી નહીં
હા હા, આ ચોરી કરે
હા,
ના, એ ચોરી નહીં,
કરતો.
ક્યાંથી તમારી જમીન?
મારે તો જમીન વેચીને પેલો વીઘો એમાં હું રમું, હું ચોરી કરવા નહીં જતો.
તે જમીન એટલે જુગાર
સાહેબ,
મારે તો બહુ પૈસા
રમવા,
મને તો મંગલાલે કીધું તું હું
સાહેબ.
એટલે
તને પૈસા આલે.
પણ એવું નહીં સાહેબ.
જુગાર રમવા, જુગાર રમવા જમીન વેચો, જુગાર રેકો.
અરે સાહેબ, એવું નહીં, જમીન વેચીને રમું હું તો. આ જય માતાજી.
જય માતાજી. મિત્રો, દરેકનો મારી વિનંતી, આપણે જુગાર રમીએ છીએ અને જુગારની અંદર ઘણી વસ્તુ આપણે એવી મુસીબતમાં મુકાઈએ છીએ કે આપણો પરિવાર હોય અને આપણા પરિવારની અંદર જ્યારે અડધી રાતે કોઈ જરૂર હોય, ઘરની અંદર કોઈ બાળક હોય, કોઈ આપણું મા બાપ હોય અને કદાચ તકલીફ મુકાયા હોય અને એ પૈસો જ્યારે જરૂર પડે ને ત્યારે એ પૈસો ખરેખર નથી હોતો. આપણે ઘર વેચાઈ ગયા, ઘણી વખત જમીનો આપણી વેચાઈ ગઈ. આપણો સમાજ એટલો બધો પાછળ છે ને કે આજે એની કોઈ હદ નહીં. એટલે મારી તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ખરેખર આ લક્ષ્ય નથી સારું અને ના કરવું જોઈએ. અને મારી સમાજ, દરેક સમાજની બે હાથ જોડીને વિનંતી છે કે આવી પ્રવૃત્તિઓ થતો એને સહકાર પણ ના આપતા અને હું જ કેમ નથી તોય 5 રૂપિયા મને પણ ના આપતા કે છે. હા, અને આ સુધારવાની કોશિશ દરેકને કરવી જોઈએ.
સુધારવાની કોશિશ કરવી જોઈએ.
અને આ વિડીયોના માધ્યમથી કહું છું, તમને કદાચ સારું લાગ્યું હોય અને બે શબ્દ કદાચ આપણા સમાજની, તમામ સમાજની અંદર ઉતરતા હોય તો હું એ બદલ દરેકની હાથ જોડીને વિનંતી કરું છું કે આવી પ્રવૃત્તિઓ ના થવી જોઈએ અને આપણે બધા સમાજની અંદર આપણે જાગૃત થવું જોઈએ અને આપણા યુવાનોને પણ જાગૃત થવું જોઈએ. અને કદાચ આવી ભૂલ થતી હોય ને તો દરેકે વડીલોને પણ બે હાથ જોડી વિનંતી કે અમારા જેવાને પણ શીખ આપી શકો. જય માતાજી.
અને મિત્રો, સરકારી દરેક કર્મચારી એમની નોકરી કરતા જ હોય અને કોઈ દિવસ એમાં ખાસ પોલીસ ઉપર કોઈ દિવસ હાથ ઉપાડવો નહીં અને પોલીસ એ એમનું કામ કરતી જ હોય. એટલે તમારે કાનૂન હાથમાં લેવું નહીં, કંઈ બી હોય તો પોલીસને બતાવવું તમારે અને પોલીસ એનો નિકાલ કરશે જરૂર. તો તમારે કોઈ સરકારી કર્મચારી ઉપર હાથ ઉઠાવો નહીં.
અને મિત્રો જુઓ, મહાભારતની અંદર જુગારમાં જુગારમાં પાંડવોનો ઘર જ્યું, ઘરાજ જ્યું, બરોબર? ભાઈઓ ભાઈઓને મારી નાખવા પડે. એટલે મેન મુદ્દો જુગારનો હતો. તો તમે મથુર, મંગા અને કાર્તિક ખેમરા તો જ રમતું રહો, સુધારો કરજો, આવનારું ભવિષ્ય તમારું સુધરે એવા કોઈ કાર્ય કરજો.
અરે
જય ચંચર માતાજી, જય ચેહર માતાજી.
જય ચંદ્ર.
જુગા.
કે હા, મારું ધોળાકુવા GJ18ની મોજ, ઝુકેગા નહીં સાલા.